નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના વેસુ વિસ્તારમાંથી એક ઈસમને હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટ કિંમત રૂ.3,600ની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગરેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહેલ છે. જેથી આવા રિટેલર તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ, તે અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર શ્રી એસઓજીના માર્ગદર્શન મુજબ તથા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓની સૂચના મુજબ કામગીરી કરવામાં આવેલ છે. સૂચના આધારે એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહેલ હતી. આ દરમિયાન સુરત શહેર એસઓજીના એએસઆઈ હિતેશસિંહ દિલીપસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ ભીમાભાઈ નાઓને મળેલ બાતમી આધારે વેસુ કેનાલ રોડ, સ્વસ્તિક રેસિડેન્સીની બાજુમાં મની આર્કેડ, ગ્રાઉન્ડ ફ્લોર, દુકાન નંબર G6 ખાતે આવેલ વિજય પાન હાઉસ નામની દુકાનમાં રેડ કરી આરોપી વિજયકુમાર બાબા પ્રસાદ ચોરસિયાને ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાનૂની રીતે વેચાણ કરવા રાખેલ હેલ્થ વોર્નિંગ વગરની અલગ અલગ સિગરેટ પેકેટ નંગ 18ની કુલ કિંમત રૂ.3,600ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઈસમ વિરુદ્ધમાં The Cigarette and Other Tobacco Product Act કલમ 7, 8, 9 અને 20 મુજબથી ગુનો રજીસ્ટર કરાવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.